સુરતની વરાછા પોલીસે ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. રહેણાંક વિસ્તારમાં વગર પરમિશને ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેથી વરાછા પોલીસે બાતમીને આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન 95 લાખથી વધુના ફટાકડા કબજે કર્યા હતા. આ સાથે જ સમગ્ર ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું હતું. આગની બનતી ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી કરી હતી. ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઇસમો પાસે કોઈ પરમિટ પણ ન હતી. હાલ તો પોલીસે બે સગા ભાઈઓની ધરપકડ કરી છે, જ્યારે એક ભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે. મળતી માહિતી પ્રમાણે આરોપીઓ મૂળ ભાવનગરના હમીરપરાના ચેતનભાઈ ધરમશીભાઈ સાંગાણી, તેના બે ભાઈ અશ્વિન અને મોનજીભાઈ ઉર્ફે મુન્નાભાઈએ સંતોષીનગરમાં પરેશભાઈ દાનાભાઈ આહિરની દુકાન અને ગોડાઉન ભાડેથી રાખ્યું હતું, જેમાં ગેરકાયદે સ્ફોટ ફટાકડાનો સંગ્રહ કરીને રાખ્યો હતો. ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખી લોકોની જિંદગી જોખમમાં મૂકી હતી. આ અંગે વરાછા પોલીસે બાતમી મળતા રેડ કરી હતી, જેમાં સ્ફોટક પદાર્થ, અલગ અલગ કંપનીના ફટાકડાના ખાખી કાર્ટૂન અને અલગ અલગ કંપનીના છૂટક ફટાકડા અંદાજે 95.17 લાખનો જથ્થો મળી આવ્યો હતો.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રિનો તહેવાર આવતો હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner of Police Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર 11ના દુકાન તેમજ ગોડાઉનમાંથી 95,17,338 રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવાકાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે, તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાયસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.